કારીગર આવે સીંધવા.
મારા પ્લાસ્ટરનું કામ ચાલુ છે રૂમની અંદર.
એટલે આ નવા કારીગર આવી ગયા છે, કોઈ પણ ને સણતર કરવું હોય તો આ કારીગરને બોલાવજો.
આ સાઈડ પ્લાસ્ટર થઈ ગયું છે કમ્પ્લીટ, ચૂનો ચડાવવાનું ચાલુ કામ છે. ફિનિશિંગ ખૂટી રહ્યું છે તો બનાવવાનું કામ ચાલુ છે.
ના ના, ઓળે તો ઘોડે લીજો, પછી કદાચ તમારા ફર્યા મૂક્યું હોય ને ગમે એ. ભવિષ્યમાં ગમે ત્યારે.
એ તેને ગમે ત્યારે કઈ કરવું છે, પેલું કરવું જ જોઈશે, કેમ કે આમ ક્રોસ મારે છે આવશે ને, એટલે એ વાટો આમ ક્રોસ મારે છે એટલે ના વાટો થઈ જાય.
બનાવવાનું કામ ચાલુ છે. એ કે એ કરી દે, એ કે બે કોઈ કાઢવી તો બે કોઈ કાઢ દે.
એ તમે મૂકવા મણો એ રહ્યો ને, આમ કરો છે તમને એમ લાગે, પછી આમ સીધું કરો ને પછી આમ માલનો વાટો થઈ જાય.
ઘણા ઠેકાણા માળિયું હોય ન હોય.
હા, અત્યારે
આપણે પ્લાસ્ટરનું કામ ચાલુ છે, સોગો ચડાવવાનું ચાલુ છે.
સિમેન્ટ લેવા ગયા.
કેમ એકલમાં?
કહો દાદા,
આ સાંઢ્યું સાંઢ્યું અમારાથી વળતી નથી એકલમાં.
તો દેકારા થઈ ગયા.
હા, દેકારો થયો અને બાદશાહ હમણાં જાગી જશે.
તો સાંભળો વડાજામ, એક હાથના બરડાની માથે હું તીર મારું છું અને મારા ભાલાની અણીએ પછાડી લઈને જાવ એટલે હાંટ્યું બધું મારી પાછળ ચાલ્યું આવે.
હા, કેમ? ભલે એકલમાલ, મારો તીર.
ચાલો વડાજામ.
હા, અરે કોણ અમારી સાંઠું વાળીને? અરે કોણ જાય છે?
એમ નથી ના, એ વાયદા મારા
અરે બાદશાહ, પાછો વળી જા.
અરે કોણ?
આવી જાય આવી જાય, બે વાત છે.
તારા વેરી દુશ્મન બીજું તો કોણ હોય?
હા, જેસલમેર વાઘેલો.
એ આવે તો એની નવરાઈ આવે,
હા, એનો ભાણો હું ઓઢો જામ. અરે કોણ તું?
એ તો ગમે.
કોણ? આ ઓઢો જામ છો. મામાનું વેર પાર પાડવા આવ્યો તો ને તારી
ના ના, ડેલી બે દિવસ જાય એટલે ગો માંગતા તો ના ના, તો તમે ઘર ધણી નહીં કંટાળો આવી જાય.
હવા છો હાંઠું વાળ અચ્છા, અરે ઓઢા, ઓઢા, આજે તને કહું છું કે તું પાછો વળીને સાજો જા. અરે નહીં, અરે પરિણામ સારું નહીં આવે. કેમ એકલમાલ?
હા વડાજામ,
સાલા બાદશાહને પણ બતાવી દેવી કે કેટલી તાકાત છે.
હા, આપણામાં કેટલી તાકાત. ચાલો ત્યાં.
એ ઘર ધણી ખિસ્સામાં હોય દે, નકર તો કાંઈ દરરોજ દરરોજ થોડા ખિસ્સામાં હોય પૈસા. ઠેક અગાઉ કહી દે બપોરે. પણ એ દરરોજ થોડા કઈ એક
માંગવાના હોય એક હારે માંગી લે તો હાલે.
એટલે જ કે છે આજ કાલે આ કામ કરવું તો આજ કરો કોકનું ભાઈ સાંજ પડે, ખબર જ છે કે આવો ગેસનો બાટલો પડ્યો.
હમ કાંઈક નું કાંઈક બાનું કાઢે. ઈ દે પણ આપણને પછી લખવામાં ખબર ન હોય, ઓલા ડેલી કેટલું લખ લખ કરવું
એ આપણા ઉપર હોય ને સેન્ટિંગ વાળાને એને દેવાનું, આપણા કાંઈ નહીં દેવાનું.
છે. પણ
આપણા ઓલા કે પપ્પા હમણાં દો તો દઈ દેવાનું.
એક આમટા દઈ દેવાનું.
એક એક અડધો અડધો દઈ દેવાનું.
એટલે સેન્ટિંગ વાળાને બે બે હજાર ને એમ દેવાના, હજાર પંદર
આપણે આપણે દસ હજાર છે ને
પણ ટૂંકમાં એના કારીગર નથી એમ દેતા હોય ને, બે દે બે દે માંગતા હોય દાળિયા.
અમુક બે બે માંગે, અમુક રોજ રોજ માંગે.
કેમ એકલમાલ?
હા વટાજામ,
હમ.
એમ બે હાથ રોજ રોજ લેવાનું.
આજ આપણી પ્રતિજ્ઞા પૂરી થઈ.
હલો,
બામણિયા બાદશાહ સાથે આપણું વેર પૂરું થયું, બરોબર ને એકલમાલ?
પૂરું થઈ ગયું. હા
આ કાળું ભાઈ આયા. આ હાઠું આપણે બધી લઈ આવ્યા.
કેમ એકલમાલ? તે શરત કરી હતી.
હા વટા, હા આપણે સાંજના સરખા ભાગ પાડી ગયો.
કેમ કાળો હાંડુના હરખા ભાગ પાડી દીધા? હે?
બોતડા દેવાય, બોતડા લોલી લંગડે બધી એના દાંત આપણે હાથ બોતડા દેવાય. ના ના, એમ નહીં. ના ના, કહેવાય નહીં.
સાંભળો વટાજામ, આ તમારા સાથીદારો કેવો દગો કરે છે.
હા એકલમાલ, શું કે?
લુલી અને લંગડી મારા ભાગમાં કાઢી અને હારી હાંડું તમારા ભાગમાં રાખી,
હા,
એમાં હું વાંધો?
એટલે
આપણે દાદા હતા.
પણ દાદા હતા એને શરત કરી હતી કે એક ભાગમાં એ એકલો અને ત્રીજો ભાગ આપણો, પણ એના ભાગમાં આવી સાંડું રખાય.
એકલો છે ને આપણે દાદા હતા. વાંધો નહીં, હાલ ભાઈ તું ભાગ પડ.
સરખા ભાગ પાડી દે.
આ તું એકલમાલ તને યોગ્ય લાગે ને એ રીતે ભાગ પાડ.
બસ વટાજામ, મારે તો એટલું જ સાંભળવું હતું, મને મારો ભાગ આવી ગયો.
હા એકલમાલ, તો જો આપણે બાદશાહને બાદશાહ સાથે યુદ્ધ કર્યું માટે હાવ થકાઈ ગયું છે, માટે રાત્રિનો સમય થઈ ગયો છે, આરામ કરી લેવી એકલમાલ,
હા હા, થોડોક આરામ. હા વટાજામ.
આરામ કરી લેવી.